મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. હમણાંથી આપણે ચોલીમાં નવું કલેક્શન ચાલુ કરવાનું છે, નવો ડિપાર્ટમેન્ટ ચાલુ કરવાનું છે. તો ચોલીઓમાં ને બહુ બધું કલેક્શન આવી રહ્યું છે, તો જેવું આવે એવું ઝડપથી ખતમ થઈ જાય, કેમ કે આ ભાવમાં આવી ચોલી ન જ મળે. 500 રૂપિયામાં જો ફેન્સીનું નવું કપડું છે ને, નવું કપડું છે આખું પાર્ટી વેર પીસ ટાઈપનું, શાઇનિંગ વાળું. આખામાં મસ્ત વર્ક છે, એમ્બ્રોઇડરી વર્ક, બોર્ડર છે.
હેલો.
આ કટ બોર્ડર આવશે એટલે બહુ મસ્ત લાગશે ને આ ચણિયો છે આખું.
200 વાળો, હા.
500 રૂપિયામાં ફૂલ ઇનર આવશે. આ જો આખું લખનવી ચિકનનું વર્ક છે.
તો ઉપર
બ્લાઉઝ છે, બ્લાઉઝની અંદર અસ્તર આવશે, સ્લીવમાં અસ્તર આવશે. આખું બ્લાઉઝ જો વર્ક વાળું છે.
લાલ મરૂન અજરખની મોકલી છે ને, એ બ્લેક
વર્ક વાળું બ્લાઉઝ છે. આ સ્લીવનો ભાગ છે, પાછળનો ભાગ છે, આગળનો ભાગ આમાં છે. આ દુપટ્ટો, દુપટ્ટો એકદમ સરસ છે.
આ જો ઉપર.
અને આ ચોલી 500 રૂપિયા, આખામાં એમ્બ્રોઇડરી વર્ક છે. એક સ્કાય કલર છે. આ જો બ્લાઉઝ, આ દુપટ્ટો, અને આ વર્ક છે આખામાં. એક આ રેડ કલર છે. જો આ બ્લાઉઝ, આ દુપટ્ટો અને આખા ચણિયાની અંદર વર્ક છે, એકદમ મસ્ત.
હા, છે.
500 રૂપિયામાં. આ જો બનારસી છે, એનું બ્લાઉઝ, આ બ્લાઉઝ છે.
હાલો, ઉપર જોઈ આવો બેન, ફોટો મોકલો ને.
આ દુપટ્ટો આખું મસ્ત છે, બનારસી પ્યોરમાં. ચણિયો જો સરસ લાગે, બ્લુ કલર છે, એક આ પર્પલ કલર છે. ચણિયો, બ્લાઉઝ અને આ દુપટ્ટો. દુપટ્ટો મસ્ત છે, ટ્રેડિશનલ પ્રિન્ટ વાળો છે આખું, સરસ જો મસ્ત બોર્ડર પટાઈ છે નીચેના ભાગમાં. ઇનર can can બધું આવશે. બ્લેક કલર છે, જો બ્લેક કલરની અંદર આ દુપટ્ટો છે.
પાછી બદલાવે એ જ ટાઈમમાં આવી છે, અડધી કલાકમાં બંધ.
આખો દુપટ્ટો છે.
ચેન્જ કરી દેવું.
અને બ્લાઉઝ એ સેમ એવું જ આવશે. જો આ બ્લાઉઝ.
ટેલિકોમ એને કીધું કે નીચે બતાવી કે તે તો કરી દઈએ.
અને આ નીચેના ભાગમાં આ રીતની પ્રિન્ટ આવશે. 500 રૂપિયામાં પ્લેન ગાળામાં છે. બધી અત્યારની સિસ્ટમ છે. જો ચણિયો, એનો બ્લાઉઝ, દુપટ્ટો મસ્ત પ્રીમિયમ ક્વોલિટીનો દુપટ્ટો છે.
ખાલી દુપટ્ટો લેવા જાઉં તો 500માં ન આવે. એની અંદર બ્લેક કલર છે. આ ચણિયો દેખાય છે, એનો દુપટ્ટો અને આ એનું બ્લાઉઝ. પીઠી માટેનો મસ્ત કલર છે, પીઠીનો સ્પેશિયલ. એનું બ્લાઉઝ અને આ દુપટ્ટો, મસ્ત દુપટ્ટો છે. આ જોઈ લો, પ્લેન ગાળામાં બહુ હાલે. બ્લુ કલર છે, હેવી રીચ દુપટ્ટો છે આખો, મોટી સાઈઝનો, બધામાં 2.5થી 3 મીટરનો દુપટ્ટો છે. એનું બ્લાઉઝ આ જો, એકદમ એટલે એકદમ પ્રીમિયમ ક્વોલિટી, દરજી સિલ્ક જેવું કપડું છે આખું. એનું બ્લાઉઝ અને આ દુપટ્ટો ચોરચકનો છે, બીટ કલર. ઇનર આવશે આખામાં, નીચેના ભાગમાં જો મસ્ત બોર્ડર પટ્ટો છે. એની અંદર એક આ પેરોટ કલર છે, ગોલ્ડન કલરનું બ્લાઉઝ, મરૂન કલરનો દુપટ્ટો. આ નીચેના ભાગમાં બોર્ડર પટ્ટો છે. હવે લેરિયા પેટર્ન બતાવું છું. બ્લાઉઝ, આ ચણિયો અને આ દુપટ્ટો, બધામાં દુપટ્ટો મસ્ત જ છે એટલે ખોલીને નથી બતાવતી. લેરિયામાં બીજો એક કલર છે, દુપટ્ટો જો મસ્ત દુપટ્ટો છે. 500 રૂપિયામાં સરસ સરસ ચોલીઓનું નવું કલેક્શન. લગ્ન પ્રસંગમાં આને પહેરવી હોય તો એ તમારે પહેરવી. આ જો, આ લેરિયાવાળી છે, આ 500માં સરસ છે. આ જોઈ લ્યો, 500 રૂપિયામાં. બ્લાઉઝ બતાવી દઉં. અસ્તર બધામાં છે, ઇનર આવશે. આંબા ડાળની પેટર્નનું બ્લાઉઝ છે જો. અને લાસ્ટમાં ચેરી લીલો બતાવું. 500 રૂપિયામાં મસ્ત મજાની ચોલીમાં સરસ મજાનું નવું કલેક્શન આપણે આપી દીધું છે. તદ્દન એટલે તદ્દન નવું આવેલું છે. ઘણી બધી વેરાયટી ને ક્વોલિટી તમને જોવા મળેલી છે. જેને જે ચોલી ગમતી હોય ઝડપથી બુક કરાવવા માંડજો. માર્કેટમાં ચોલી તો મળી જાય, પણ 500 રૂપિયામાં આવી સરસ ચોલીઓ ન મળે, મારી ગેરંટીથી કહી દઉં છું. જય માતાજી.